ભાવનગર દ્વારા આપ મહેરબાન સાહેબને અરજ આપીએ છીએ કે હાલમાં રહેના પ્રથિક આશ્રમ શાક માર્કેટ વિસ્તારમાં દુકાન ધરાવતા અમારા સમાજના એક યુવા વેપારી મુસ્તફાભાઈ કાસિમભાઈ કવાયલી જાહેરમાં તીક્ષ્ણ હથિયારો વડે નિર્મમ હત્યા કરવામાં આવી હતી. અને ભાવનગરના શહેરના ઇતિહાસમાં દાઉદી વોરા સમાજના વ્યક્તિની હત્યા થયાનો સંભાવિત આ પ્રથમ બનાવ છે, કારણ કે અમારો સમાજ હંમેશા કાયદાને ભાન આપનાર રહ્યો છે અને ગુનાખોરીમાં માં કે સામાજિક ઝઘડાઓમાં ક્યારેય સામેલ થયો નથી. સદર ગુનાના કામે હાલ આરોપીએ પોલીસે પકડી લીધા છે. તેમજ આપ એસપી સાહેબની નિગેબાનીમાં અમોને પોલીસ તંત્રને ખાસ કરીને સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ તેમજ તપાસમાં સામેલ દરેક પોલીસ જવાનોએ ખૂબ જ સારો સહકાર હત્યાના બનાવથી આજ દિન સુધી પૂરો પાડવામાં આવ્યો. અમે દાઉદી વોરા સમાજમાં આપ સાહેબની સાથે દરેક પોલીસ જવાનો અને અધિકારીઓને આ તકે આભાર વ્યક્ત કરતા આપ સાહેબને અરજ આપી છે. અને ગુનામાં પકડાયેલા આરોપીને એક આરોપી ભૂતકાળમાં હત્યા જેવા ગુનામાં સંડોવાયેલા હોવાની જાણકારી સામે આવી હતી. પ્રથમ અપરાધમાં તો કોઈ બોધપાઠ ન લેતા આરોપી દ્વારા ફરી જાહેરમાં એક વેપારી યુવાનની હત્યા કરવામાં આવી છે. સમાજને સાહેબને અરજ છે કે હાલ આરોપી સાથેના તમામ આરોપીઓ ફરી જમાનત પર બહાર આવી જાય અને અન્ય વેપારી સાથે નિર્દોષ લોકો પર આ પ્રકારે હિંસા ન આ કરે, તેમજ સમાજમાં અપરાધીઓનો ભય ઘટે તેમજ કાયદા અને વ્યવસ્થા ઉપર લોકોનો વિશ્વાસ કાયમ રહે તે માટે રજૂઆત કરવામાં આવી હતી અને કસૂરવાર સામે કાયદાકીય પગલાં લેવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ અલી હુસેન કાસિમભાઈ કાચવાળા છે સાહેબ. મુદ્દેન મારો ભાઈ છે, નાનો ભાઈ છે, મુસ્તુફા કાસિમભાઈ કાચવાળા. અમે અહીંયા સાહેબ ડીએસપી સાહેબને આવેદન પત્ર દેવા આવ્યા છે કે ભાઈ, આવો તત્વો બીજી ફેરી અમારા સમાજને કોઈ ન થાય તે માટે. અમારી માંગણી એટલી જ છે સાહેબ કે જે કાર્યવાહી થાય ને જેમ બને એમ એ લોકોને સખ્તમાં સખ્ત સજા મળવી જોઈએ સાહેબ. મને મારા ભાઈનો ન્યાય જોવે સાહેબ.